સુરતના નાના varachha વિસ્તારમાં મેટ્રો હાઇડ્રોલિક launchermachine ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. મેટ્રો રેલની કામગીરી દરમિયાન એકાએક એક ક્રેન વચ્ચેથી વળી ગયું હતું, જેના કારણે બીજું ક્રેન પર બધું વજન આવી જતા એક ક્રેન ત્રાસું થઈને પડી ગયું હતું અને હાઇડ્રોલિક મશીન ધરાશાયી થયું હતું. આપને જણાવી દઈએ કે સુરતમાં મેટ્રોની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે નાના varachha વિસ્તારમાં હાઇડ્રોલિક ક્રેન ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી પ્રમાણે સુરતના નાના varachha વિસ્તારમાં આવેલ તપોવન સર્કલ પાસે હાઇડ્રોલિક મશીન ધરાશાયી થયું છે. પિલર પર સ્પાન બનાવવા માટે આ હાઇડ્રોલિક મશીન કામ કરી રહી છે. આ મશીનને ઉપર ચડાવવા માટે બે મોટા અને હેવી ક્રેન દ્વારા પિલરની ઉપર હાઇડ્રોલિકને ચડાવવામાં આવી રહ્યું હતું. આ દરમિયાન એક ક્રેન વચ્ચેથી વળી ગયું હતું, જેના કારણે બીજું ક્રેન પર બધું વજન આવી જતા બીજું ક્રેન ત્રાસું થઈને પડી ગયું હતું. આ સાથે જ હવામાં લટકતું હાઇડ્રોલિક મશીન મકાન પર પડ્યું હતું. હાઇડ્રોલિક મશીન મકાન પર પડતા મકાનના આગળના ભાગને નુકસાન પહોંચ્યું છે. સદનસીબે આ મકાનમાં કોઈક હાજર ન હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. હાઇડ્રોલિક મશીન અને ક્રેન નીચે પડતા જ ત્યારે આ પાર્ક કરેલ ત્રણ ફોર વ્હીલર કારો દબાઈ ગઈ હતી અને નુકસાન પહોંચ્યું હતું.
ઘટના ખૂબ જ ગંભીર છે. થોડા દિવસ પૂર્વ પણ આવી ઘટના બની હતી. આ પ્રોજેક્ટનું કામ ગુજરાત મેટ્રો રેલ દ્વારા નિર્માણિત છે. Surat મહાનગરપાલિકા દ્વારા ત્યારે પણ ગંભીર રીતે નોંધ લઈને જાણ કરાઈ હતી કે આવી ઘટના વારંવાર ન બને. આ ઘટના ફરીવાર બની છે ત્યારે મેટ્રો રેલના અધિકારીઓ સાથે વાત કરી છે. જે કોઈ આમાં ગુનેગાર હોય તેની પર કાયદેસર પગલાં ભરે, જે પણ કોન્ટ્રાક્ટર હોય તેની પર કાયદેસર પગલાં ભરે અને આ ઘટના ફરીવાર નહીં બને તેને ગંભીર રીતે Surat મહાનગરપાલિકા નોંધ લે છે અને ગુજરાત મેટ્રો રેલ દ્વારા જાણ કરવામાં આવે.